મારી દીકરી પાસે આપણે શીખશું burger બનાવવાની રેસીપી. બનાવવા માટે એક મુઠ્ઠી પૌવા જોશે. મિત્રો, ડૂબે એટલું પાણી નાખી અને પૌવાને પલાળીને રેડી કરવાના. 8 જેવા બટાકા બાફવા માટે કુકરમાં મૂકી દેવાના, 2થી 3, 3થી 4. આ પ્રમાણે આપણે વેજીટેબલ જોશે.
ગાજર લેવાના, આટલા ઝીણા ઝીણા ચોપ કરવાના. પછી આ કેપ્સિકમ છે, આ ડુંગળી છે, આ છે આપણું કોબી. કોબીને આવી રીતના ઝીણું ઝીણું સમારવાનું. આ છે બટાકાનો માવો અને તેનામાં આ વ્હાઈટ વ્હાઈટ પૌવા પલાળેલા આપણે મેશ કરી નાખ્યા છે. અને આ છે આદુ અને લસણ ચોપ કરેલા. હવે આપણે
એક ચમચો તેલ નાખી અને ચોપ કરેલું આદુ લસણ નાખી દેવાનું. આપણે શું બનાવીએ છીએ?
આપણે આ burger માટેની પેટીમાં આપણે કેપ્સિકમ, ડુંગળી આના અંદર ઉમેરી દઈશું. આપણે આ ગાજર ચોપ કરેલા ઉમેરી દઈશું. આપણને જોઈતા હોય એ ઉંમર.
મિત્રો, માપસર મીઠું નાખી દેવાનું. ચોપ કરેલી કોબી નાખી દેવાની. મિત્રો, હલાઈ અને મિક્સ કરી દેવાનું. એક ચમચી મિત્રો મરી પાવડર નાખી દેવાનો. મિત્રો, ગરમ મસાલો નાખી દેવાનો, કિચન કિંગ. ઘરે હોય તો વિનેગર નાખી દેવાનું અંદર.
નાખવાનો.
કેટલો?
એક બાદ સોયા સોસ નાખવાનો.
એક ચમચા જેટલો સોયા સોસ. બધું નાખ્યા પછી હલાવી અને મિક્સ કરી દેવાનું.
ત્યારબાદ આના અંદર બટેકા અને પૌવા જે આપણે કર્યા હતા મેશ, એ આપણે આના અંદર ઉમેરી દઈશું.
મિક્સ કરી દેવાનું બધું.
હવે આપણે આ લીંબુ નાખી દઈશું.
અડધું લીંબુ નીચવી નાખવાનું અંદર. આપણો ટીકીનો માવો રેડી થઈ ગયો છે મિત્રો. માવો જો જરાક નરમ લાગે તો કોર્નફ્લાવર નાખી રેડી કરવાનો. આવી રીતે ગોળ ગોળ ટીકી રેડી કરવાની. એક બાઉલમાં ચમચી ખંડ તેલ લઈ અને ધીમા તાપે રેડી કરવાની. એક સાઈડ થઈ ગયા પછી ઉથલાઈ અને પાછી બીજી સાઈડ કરવાની. 20 ટીકીઓ રેડી થશે. હવે આપણે burger રેડી કરશું.
burger ને થોડાક આપણે શેકી લેવાના.
burger ને કટિંગ કરી નહીં જેવું તેલ નાખી અને બંને સાઈડ ધીમા તાપે શેકવા. રેડી થઈ જાય એટલે
મેયોનીઝ લગાડી નાખશું.
કોથમીરી અને મરચાંની જે ચટણી રેડી કરી હતી એ લગાવી દેવાની. માયોનીસ નાખ્યા પછી ટામેટા સોસ ઉપર લગાડી દેવાનો.
ત્યારબાદ આપણે બનાવેલી ટીકી, બે ડુંગળી, બે પીસ ટામેટા અને
એક પત્તું કોબીનું.
ત્યારબાદ તેમાં તંદૂરી મેયોનીઝ લગાડ.
મેયોનીઝ લગાવી દેવાનું ઉપર એક ચમચી. લગાવ્યા પછી ઉપરથી સોસ લગાડી દેવાનો આવી રીતે. ઉપરથી આપણે ચીઝ લગાડી દઈશું એક પત્તું. તૈયાર છે આપણું burger વેજ. જુઓ મિત્રો, આપણું burger રેડી થઈ ગયું છે. કેટલું સરસ! ઘરે બનાવજો તમે પણ મિત્રો. આપણે burger વચ્ચેથી કટિંગ કરી નાખવાનું અને બે પીસ પાડી દેવાના. ખાવામાં વાંધો ના આવે એટલા માટે બે પીસ પાડી દેવાના મિત્રો.
ખરેખર મસ્ત બન્યા છે burger. તમે પણ મિત્રો તમારા ઘરે બનાવજો. છોકરાઓ કહેશે ફરી બનાવો. સરસ બન્યા છે મિત્રો.
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક આપજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો.